સ્વાગત છે મિત્રો અમારા ચેનલમાં. તો આજે જાણીશું ગૌરીપુત્ર ગણેશ આજે ઘર ઘર પધારશે. તો મિત્રો, જાણતા ના હોય તો જાણી લેજો. તો મિત્રો, વિડિયો પસંદ આવે તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરી, જો સારી લાગી હોય તો કોમેન્ટમાં જય સ્વામિનારાયણ લખી દેજો. તો ચાલો વિડિયોને ચાલુ કરીએ. તો ચાલો જોઈએ. હિન્દુ ધર્મમાં કોઈ પણ શુભ કાર્ય શરૂ કરતા પહેલા ભગવાન શ્રી ગણેશની પૂજા કરવામાં આવે છે. હિન્દુ કેલેન્ડર અનુસાર ભગવાન ગણેશની જન્મજયંતિ ભાદ્રપદ મહિનાના શુક્લ પક્ષની ચતુર્થી તિથિએ ઉજવવામાં આવે છે. ગણેશ ચતુર્થીના દિવસે બાપ્પાની મૂર્તિની સ્થાપના કરવામાં આવે છે અને 10 દિવસ સુધી બાપ્પાની વિધિવત પૂજા કરવામાં આવે છે અને અનંત ચતુર્દશીના દિવસે ગણેશ વિસર્જન કરીને વિઘ્નહર્તાને વિદાય આપવામાં આવે છે. શું છે પૌરાણિક માન્યતાઓ? ગણેશ ઉત્સવનો આ તહેવાર ભાદ્રપદ મહિનાના શુક્લ પક્ષની ચતુર્થી તિથિથી શરૂ થાય છે અને અનંત ચતુર્દશી તિથિ સુધી ચાલુ રહે છે. 10 દિવસ સુધી ચાલતો આ તહેવાર ખૂબ જ ધામધૂમથી ઉજવવામાં આવે છે. ભાદો મહિનાની ગણેશ ચતુર્થીને શાસ્ત્રોમાં વિશેષ મહત્વ આપવામાં આવ્યું છે. પૌરાણિક માન્યતાઓ અનુસાર આ દિવસે ભગવાન ગણેશનો જન્મ થયો હતો. આ અવસર પર લોકો પોતાના ઘરોમાં ભગવાન ગણેશની મૂર્તિ સ્થાપિત કરે છે અને 10 દિવસ સુધી તેમની ખૂબ જ ધામધૂમથી પૂજા કરે છે. અનંત ચતુર્દશીના 10મા દિવસે ગણપતિની આ મૂર્તિઓનું વિસર્જન કરવામાં આવે છે. આ વખતે ગણેશ ચતુર્થી આજથી એટલે કે 7મી સપ્ટેમ્બર 2024થી શરૂ થઈ રહી છે અને તે 17 સપ્ટેમ્બરે પૂરી થશે. ગણેશ સ્થાપનાનો શુભ સમય. ગણેશ ચતુર્થીના દિવસે ભગવાન ગણેશની મૂર્તિ ઘરો અને મોટા પૂજા પંડાલોમાં સ્થાપિત કરવામાં આવે છે. આ દિવસે લોકો પોતાના ઘરમાં ગણપતિની સ્થાપના શુભ સમયે જ કરે છે. ચતુર્થી તિથિ 6 સપ્ટેમ્બર 2024ના રોજ બપોરે 12:39 વાગ્યે શરૂ થશે અને 7-20 સપ્ટેમ્બર 1924ના રોજ બપોરે 1:43 વાગ્યે સમાપ્ત થશે. ગણેશ ચતુર્થી 7 સપ્ટેમ્બરે ઉદય તિથિના આધારે ઉજવવામાં આવશે. ગણેશ મૂર્તિની સ્થાપના માટેનો શુભ સમય 7 સપ્ટેમ્બરે સવારે 11:07થી બપોરે 1:34 સુધીનો છે. ગણેશ ચતુર્થી પૂજા પદ્ધતિ.
ગણેશ ચતુર્થી તિથિના શુભ મુહૂર્તને ધ્યાનમાં રાખીને સૌથી પહેલા તમારા ઘરના ઉત્તર પૂર્વ અથવા ઉત્તર પૂર્વ ભાગમાં ભગવાન ગણેશની મૂર્તિ રાખો. પૂજા સામગ્રી લો અને શુદ્ધ આસન પર બેસો. ભગવાન ગણેશની મૂર્તિની પૂર્વ દિશામાં કલશ મૂકો અને દક્ષિણ પૂર્વ ખૂણામાં દીવો પ્રગટાવો. પોતાના પર પાણી છાંટતી વખતે ઓમ પુંડરીકાક્ષાય નમઃ મંત્રનો જાપ કરો. ભગવાન ગણેશને નમસ્કાર કરો અને 3 વાર આચમન કરો અને કપાળ પર તિલક કરો. આસન પછી ભગવાન ગણેશને પંચામૃતથી સ્નાન કરાવો. તેમને વસ્ત્ર, પવિત્ર દોરો, ચંદન, અક્ષત, ધૂપ, દીવો, નૈવેદ્ય અને ફળ અર્પણ કરો. ભગવાન ગણેશની આરતી કરો અને મનોકામનાઓ પૂર્ણ કરવા માટે આશીર્વાદ લો. ગણપતિ બાપ્પાને મોદક અને લાડુ ખૂબ પ્રિય છે, તેથી તેમની પૂજામાં આ બંને વસ્તુઓ અર્પણ કરવી જોઈએ. એવું માનવામાં આવે છે કે ભગવાન ગણેશને લાડુ અથવા મોદક ચઢાવવાથી ભક્તની દરેક મનોકામના પૂર્ણ થાય છે. હિન્દુ ધર્મમાં સોપારીને ભગવાન ગણેશનું પ્રતીક માનવામાં આવે છે, તેથી ગણેશ ચતુર્થીની પૂજા સામગ્રીમાં સોપારીનો સમાવેશ કરવાનું ભૂલશો નહીં. ગણેશ ચતુર્થીનું મહત્વ. હિન્દુ ધર્મમાં ભગવાન ગણેશને પ્રથમ પૂજનીય દેવતા માનવામાં આવે છે. કોઈપણ શુભ કે શુભ કાર્યમાં સૌપ્રથમ ભગવાન ગણેશની પૂજા અર્ચના કરવામાં આવે છે. ભગવાન ગણેશને બુદ્ધિ, સુખ, સમૃદ્ધિ અને બુદ્ધિના દાતા માનવામાં આવે છે. ધાર્મિક માન્યતાઓ અનુસાર ભગવાન ગણેશનો જન્મ ભાદ્રપદ મહિનાના શુક્લ પક્ષની ચતુર્થી તિથિએ સ્વાતિ નક્ષત્ર અને સિંહ રાશિમાં બપોરે થયો હતો. આવી સ્થિતિમાં જો તમે ગણેશ ચતુર્થીના દિવસે તમારા ઘરમાં ભગવાન ગણેશની મૂર્તિ સ્થાપિત કરવા જઈ રહ્યા છો, તો તેની સ્થાપના બપોરના શુભ મુહૂર્તમાં જ કરવી પડશે. ગણેશ ચતુર્થીની તારીખથી અનંત ચતુર્દશી સુધી એટલે કે ભગવાન ગણેશની સતત 10 દિવસ સુધી વિધિવિધાન સાથે પૂજા કરવામાં આવે છે. ભગવાન ગણેશની પૂજા કરવાથી જીવનના તમામ પ્રકારના અવરોધો અને પરેશાનીઓ દૂર થાય છે અને સુખ સમૃદ્ધિની પ્રાપ્તિ થાય છે. તો મિત્રો, વિડિયો પસંદ આવી હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી વિડીયોને લાઇક કરો અને શેર કરવાનું ભૂલતા નહીં અને કોમેન્ટમાં જય સ્વામિનારાયણ, હર હર મહાદેવ લખી દેજો.